વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આજરોજ એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જે સ્ટુડન્ટ્સ છે, જે વિદ્યાર્થીઓ છે, તેમને Gujarat સરકાર દ્વારા જે gst લાગુ કરવામાં આવ્યું છે, આ gst અંગે જે નીતિ નિયમો છે, કાયદાઓ છે, તેના વિશે તેમને વધુ જાણકારી આપવા માટે એક પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Gujarat સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ જીએસટીના કાયદાની પૂરતી સમજ મળી રહે અને કાયદાની જે આંટીઘૂંટી છે તેનાથી વિદ્યાર્થીઓ વધુ પરિચિત બને, તેઓ તેમના ભણતર અને કારકિર્દીમાં gst કાયદા અંગે યોગ્ય ઉપયોગ કરી શકે તે હેતુથી આજરોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝ ખાતે એક પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ નીરવ શાહ દ્વારા વિદ્યાર્થીઓને gst કાયદાની યોગ્ય સમજ આપવામાં આવી. તો કાર્યક્રમમાં ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝના પ્રથમ સેમિસ્ટરના 150 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ દ્વારા gst કાયદા અંગે માર્ગદર્શન મેળવવામાં આવ્યું.
નમસ્તે. આજે અમારી ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝમાં વિદ્યાર્થીઓને જીએસટીના કાયદાની સમજ મળી રહે, તેને લગતા વ્યવહારિક જ્ઞાન એટલે પ્રેક્ટિકલ આસ્પેક્ટની પૂરેપૂરી માહિતી મળે અને ભવિષ્યમાં તેઓ જીએસટીના કાયદાને લગતી આંટીઘૂંટીઓને તેમના ઇન્ટરવ્યૂમાં, તેમની ભણતરના ભાગરૂપે અને ઓફકોર્સ ભવિષ્યમાં જ્યારે તે લોકો નોકરી ધંધામાં જોડાય ત્યારે આ વસ્તુને વધુ સારી રીતે સમજીને માર્કેટની જરૂરિયાત પ્રમાણે આગળ વધારી શકે તે માટે અમારા ડીન મેડમ શ્રીમતી સુનીતા શર્માના માર્ગદર્શન હેઠળ આજે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ નીરવ શાહ સાહેબનું એક લેક્ચર રાખવામાં આવ્યું છે. અમારા ફર્સ્ટ સેમેસ્ટરના 150થી વધુ વિદ્યાર્થીઓ તેમાં ભાગ લઈને gst વિશેની એક સરળ સમજૂતી મેળવી રહ્યા છે, જે ભવિષ્યમાં તેમને તેમના કેરિયરમાં ઘણું ઉપયોગી સાબિત થશે.
ખાસ કરીને શું માર્ગદર્શન આપવામાં આવ્યું?
જીએસટીનો કાયદો ભારતમાં કેવી રીતે ઉદ્ભવમાં આવ્યો, એક આજની તારીખે કરવેરા માળખાની સમજ લઈએ તો ભારતીય અર્થવ્યવસ્થામાં સૌથી વધારે કરવેરો આપનાર કાયદો છે. મેનેજમેન્ટના સ્ટુડન્ટ તરીકે એ લોકોની એક જવાબદારી બનશે કે ભાઈ, કરવેરાનું એક એવી રીતે મેનેજમેન્ટ કરે કે જેનાથી પોતાની કંપની કે જેમ જ્યાં નોકરી કરે છે તે લોકોનું પણ એક સુચારુ કરવેરાનું માળખાનું આયોજન થાય અને બીજી બાજુ કરવેરા થકી દેશની અર્થવ્યવસ્થામાં પણ એક મહત્ત્વનો ભાગ ભજવી શકે. તે માટે થઈને જીએસટીના માળખાની એક સરળ સમજૂતી અને ભવિષ્યમાં એનો અભ્યાસ કેવી રીતે કરવો એની એક માર્ગદર્શિકા અહીંયા આપવામાં આવી છે.
આપનો પરિચય?
હું નયન કોઠારી, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને અહીંયા આગળ વિઝિટિંગ ફેકલ્ટી છું.